આજના મુખ્ય સમાચાર નિહાળતા પહેલા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમારી ફેસબુક પ્રથમ વખત નિહાળતા હોય તો ફેસબુકને ફોલો પણ જરૂરથી કરજો.
ધારીના વિકાસ માટે આપણા જાગૃત ધારાસભ્ય માનની જેવીભાઈ કાકડિયા તેમજ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી અને સ્થાનિક રાજકીય આગેવાનો, ખાસ કરીને બજરંગ ગ્રુપના પ્રમુખ મુનાભાઈ પટણી, જેઓ ચેમ્બર્સ ઓફ કોમર્સના પણ પ્રમુખ છે અને કિસાન મોરચાના મહામંત્રી પણ છે, આપણી સાથે જોડાયેલા છે આજે. કારણ કે આજે ધારી શહેરના શહેરીજનો માટે, વાહન ચાલકો માટે એક ખુશખબરી છે કે આપણા માનનીય ધારાસભ્યએ પાંત્રીસ કરોડ રૂપિયામાં આ સીસી રોડ મંજૂર કરાવેલો છે. લાંબા સમયથી લોકોની માંગણી હતી અને ખાસ કરીને ચોમાસામાં જ્યારે વાહન ચાલકો, રાહદારીઓ અને શહેરીજનો સાથે પ્રવાસીઓ જે ધારી શહેરની મુલાકાતે આવતા હતા તેઓ ખૂબ હેરાન થતા હતા, પરેશાન થતા હતા. ત્યારે આપણા માનનીય ધારાસભ્યએ જે રોડની કામગીરીને મંજૂર કરાવેલી છે, સીસી રોડ મંજૂર કરાવેલો છે, ત્યારે આપણી સાથે ઊભા છે મુનાભાઈ પટણી, પરેશભાઈ પટણી, સાથે જ કિશોરભાઈ પણ આપણી સાથે છે. ત્યારે મુનાભાઈ, શું આ રોડની છે હકીકત તમે જણાવશો?
હનીફભાઈ, પ્રથમ તો આપણા લોકપ્રિય ધારાસભ્ય જયભાઈ જે ધારી ગામને એક ભેટ આપી છે, ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બનાવી, તે માટે ધારી ગ્રામજનો જયભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે. બીજું કે અત્યારે જે નર્મદેશ્વરથી પ્રેમવતી સુધી જે સીસી રોડ મંજૂર થયેલ છે, એનાથી વેપારીઓ અને વાહન ચાલકો પણ બહુ ખુશ થયેલ છે. કેમ કે ચોમાસામાં આ રોડ હાલવા લાયક ન રહેતો અને ખાડાના હિસાબે વાહન ચાલકોને બહુ મુશ્કેલી પડતી, ત્યારે આ રોડ મંજૂર થતા ગ્રામજનો જયભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે. અને આ રોડ ત્રીસ ફૂટ પહોળો અને દોઢથી બે ફૂટ ઊંડો બનાવવામાં આવશે, જેનાથી કાયમી માટે લોકોને ઉપયોગી થશે.
ખૂબ સરસ. આપણા જાગૃત જે આપણા ધારાસભ્ય છે જેવીભાઈ કાકડિયા, વિકાસના કાર્યો આપણા તાલુકામાં હંમેશા તેઓ કરતા રહે છે. ખાસ કરીને આપણે આપ જોઈ શકો છો કે સરસિયા, તુલસીશ્યામ, જીરા જવા માટે જે રોડ બન્યો છે તાજેતરમાં, સાથે જ ધારીથી દલખાણીયા રોડનું પણ તેઓએ ખાતમુહૂર્ત કરેલું છે.
બે દિવસ પહેલા.
વિકાસના કામો થઈ રહેલા છે. ખૂબ ખૂબ શુભકામનાઓ. પહેલા તો ધારી શહેરના શહેરીજનો, જ્યારે જ્યારે આપણે સમાચારને મુનાભાઈ વાચા આપી ત્યારે આપણા લોકલાડીલા ધારાસભ્યએ પહેલા તો પેચ કામ પણ કરી આપેલું, મોરમ પણ પાથરી આપેલી અને બ્લોક કામ પણ, જ્યાં જ્યાં પાણી અને ડામરને ભળે નહીં, ડામર ઉછળી જતો હતો, એટલા માટે એણે ત્યાં બ્લોક પણ નાખી દીધેલા. અને અત્યારે આપણા જિલ્લામાં જે ભાજપના પ્રમુખ છે અતુલભાઈ કાનાણી, આમ જોઈએ તો આપણા ધારી શહેરના શહેરીજન પણ છે અને તેઓએ પણ સતત જાગૃતતા રાખી છે અને આપણા માટે એક સરસ મજાની ભેટ ધારી શહેરના શહેરીજનોને આપેલી છે.
હા.
ટૂંક સમયમાં, એટલે કે માત્ર બે મહિનામાં આ રોડનું કામ લગભગ પૂરું પણ થઈ જશે એવું ધારાસભ્યએ પણ જણાવેલું છે. ત્યારે મુનાભાઈ પટણી, આપનો ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.